નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસના પ્રકરણ પાંચ સમાંતર શ્રેણીનું સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે જોઈશું. એમાં ચોથો દાખલો હતો, સમાંતર શ્રેણી ત્રણ આઠ તેર અઢારનું કેટલામું પદ ઇઠ્યોતેર થાય એ અહીંયા શોધવાનું. કેટલામું પદ એટલે કે એન આપણે અહીંયા શોધવાનું છે અને આપણને એ એન ઇઠ્યોતેર એ એ એનની કિંમત આપણને આપેલી છે. તો સૌપ્રથમ આપણે સૂત્ર લખીશું, એ એન બરાબર એ વત્તા N minus one N minus one D. આ એનમું પદ શોધવાનું સૂત્ર છે, બરાબર. અહીંયા આપણને એ એનની કિંમત આપેલી છે અને એનની કિંમત અહીંયા આપણે શોધવાની છે. તો એનની કિંમત શોધવી હોય તો આપણી જોડે એ અને ડી હોવો જોઈએ. એ એટલે પ્રથમ પદ થશે અને ડી એટલે સામાન્ય તફાવત થશે. તો સમાંતર શ્રેણી પરથી પ્રથમ પદ એ બરાબર શું થશે? પ્રથમ પદ એ થશે ત્રણ, એટલે અહીંયા લખીશું આપણે એ બરાબર ત્રણ અને સામાન્ય તફાવત ડી બરાબર આઠ ઓછા ત્રણ એટલે થશે પાંચ. આ બંને કિંમતો આપણે સૂત્રમાં મૂકીશું અને જોડે આપણે એ એનની કિંમત પણ લખી દઈશું કે એ એન આપણને આપેલું છે કેટલું? ઇઠ્યોતેર. હવે આ કિંમત આપણે સૂત્રમાં મૂકીશું તો એ એનની કિંમત ઇઠ્યોતેર માટે ઇઠ્યોતેર બરાબર એની કિંમત હતી ત્રણ વત્તા એનની કિંમત શોધવાની છે એટલે એન માઇનસ વન અને ડીની કિંમત પાંચ. હવે આનું સાદુરૂપ કરીશું તો સૌપ્રથમ આપણે ત્રણને બરાબરની આ બાજુ લાવવું પડશે એટલે માઇનસ ત્રણ થશે, એટલે ઇઠ્યોતેર ઓછા ત્રણ બરાબર આ બાજુ શું રહેશે? એન માઇનસ વન અને ગુણાકારમાં રહેશે પાંચ. ઇઠ્યોતેર માઇનસ ત્રણ કેટલા થશે? તો ઇઠ્યોતેર માઇનસ ત્રણ થશે પંચોતેર. પંચોતેર બરાબર આ બાજુ અહીંયા આપણે પાંચનો ગુણાકાર એન જોડે થશે અને એક જોડે પણ થશે, તો આપણે પાંચનો ગુણાકાર એન જોડે કરીશું તો પાંચ એન ઓછા એક જોડે કરીશું તો પાંચ. હવે ફરીથી આપણે શું કરવાનું, અહીંયા આ પાંચ હતો એને બરાબરની આ બાજુ લાવીશું એટલે ઓછા પાંચ હતા એના વત્તા પાંચ થશે, એટલે પંચોતેર હતા જ, પાંચ આ બાજુ આવીને પ્લસ થયા, બરાબર આ બાજુ શું રહ્યું? ખાલી પાંચ એન રહ્યા.
માટે પાંચ એન બરાબર શું થશે? પાંચ એન બરાબર થશે પંચોતેર વત્તા પાંચ એટલે કે એંસી. હવે એનને કરતા બનાવીશું. એનને કરતા બનાવીશું તો પાંચ હતો એ બરાબરની આ બાજુ જઈને એંસીના છેદમાં જતો રહેશે, એટલે એંસી ભાગ્યા પાંચ. એંસી ભાગ્યા પાંચ એટલે સોળ. આ એન બરાબર આપણને મળ્યું સોળ. એટલે કે આપેલ સમાંતર શ્રેણીનું આપેલ સમાંતર શ્રેણીનું કયું સોળમું પદ, સોળમું પદ ઇઠ્યોતેર થાય, ઇઠ્યોતેર થાય. એ જ પ્રમાણે આપણે દાખલો જોઈશું. નીચેની સમાંતર શ્રેણીમાં પદોની સંખ્યા શોધો. અહીંયા આપણને એક સમાંતર શ્રેણી આપેલી છે, એમાં આપણે પદોની સંખ્યા, પદોની સંખ્યાને શું કહીશું? પદોની સંખ્યા એટલે એન, એટલે આપણે અહીંયા એન શોધવાનો છે. અહીંયા શ્રેણી આપેલી હતી પણ આપણને સાત, તેર, ઓગણીસ, તો છેલ્લું પદ આપેલું છે બસો ને પાંચ. એટલે અહીંયા પ્રથમ પદ એ કેટલું થશે? પ્રથમ પદ એ થશે સાત. પછી સામાન્ય તફાવત ડી એટલે તેર ઓછા સાત, તેર ઓછા સાત એટલે છ. અને છેલ્લું પદ આપેલું, છેલ્લા પદને આપણે એ એન કહીશું, એટલે એ એનની કિંમત આપણને આપેલી છે બસો ને પાંચ. આ બધી જ કિંમત આપણે એનમું પદ શોધવાનું સૂત્ર જે હતું એમાં મૂકીશું. એનમું પદ શોધવાનું સૂત્ર હતું એ એન બરાબર એ વત્તા એન ઓછા એક ડી. અહીંયા એ એનની કિંમત થતી બસો પાંચ, એટલે એ એનની જગ્યાએ મૂકીશું બસો પાંચ બરાબર એની કિંમત સાત વત્તા એનની કિંમત આપણે શોધવાની છે ઓછા એક અને ડીની કિંમત છ. આનું સાદુરૂપ કરીશું તો પહેલાં સાદુરૂપમાં સાત બરાબરની આ બાજુ લઈશું તો માઇનસ સાત થશે, એટલે બસો પાંચમાંથી સાત શું થવાના? માઇનસ થવાના. બસો પાંચમાંથી સાત માઇનસ થશે તો કેટલા રહેશે? એકસો ને અઠ્ઠાણું. બરાબરની આ બાજુ શું થવાનું? તો કે આપણે છનો ગુણાકાર કરીશું એન જોડે અને એક જોડે કરીશું. છનો ગુણાકાર એન અને એક બંને જોડે થશે, એટલે છનો ગુણાકાર એન જોડે થશે તો છ એન થશે, ઓછા એક જોડે થાય તો છ થશે. હવે આપણે આ છના બરાબરની આ બાજુ લઈશું તો એ ઓછા છની જગ્યાએ વત્તા છ થશે, એટલે એ શું થવાના? એકસો અઠ્ઠાણુંમાં ઉમેરાઈ જશે, એટલે એકસો અઠ્ઠાણું વત્તા છ. એકસો અઠ્ઠાણું વત્તા છ કેટલા થશે?
બસો ને ચાર અને આ બાજુ ખાલી છ એન રહેવાના, બરાબર છ એન. હવે આપણે એનને કરતા બનાવીશું તો એન બરાબર શું થશે? બસો ચાર છેદમાં છ, કારણ કે આ છ હતો એ બરાબરની આ બાજુ આવીને શું થવાનો? બસો ચારના છેદમાં જવાનો. એટલે બસો ચાર છેદમાં છ એટલે કેટલા થશે? બસો ચાર છેદમાં છ એટલે એ થશે ચોત્રીસ. માટે એન બરાબર ચોત્રીસ. આ મળી ગઈ એની કિંમત. એ જ પ્રમાણે આપણે બીજો દાખલો જોઈશું, પાંચમાનો બીજો. એમાં શ્રેણી હતી અઢાર, પંદર એક દૂત્યાંશ, તેર અને છેલ્લું પદ હતું માઇનસ સુડતાલીસ. પંદર એક દૂત્યાંશ એટલે પંદર પોઈન્ટ પાંચ કહેવાશે. હવે અહીં આપણે પ્રથમ પદ લખીશું તો પ્રથમ પદ એ બરાબર થશે અઢાર, પછી સામાન્ય તફાવત ડી બરાબર પંદર એક દૂત્યાંશ ઓછા અઢાર. પંદર એક દૂત્યાંશ એટલે પંદર પોઈન્ટ પાંચ ઓછા અઢાર. પંદર પોઈન્ટ પાંચ ઓછા અઢાર એટલે કેટલા થશે? બે પોઈન્ટ પાંચ. પણ કેવા બે પોઈન્ટ પાંચ? માઇનસ બે પોઈન્ટ પાંચ થશે. અને છેલ્લું પદ એ એન એ આપેલું હતું આપણને માઇનસ સુડતાલીસ. હવે સૂત્ર લખીશું આપણે તો એ એન બરાબર એ વત્તા એન માઇનસ વન ડી. એની કિંમત મૂકીશું માઇનસ સુડતાલીસ બરાબર એની કિંમત અઢાર વત્તા એન આપણે શોધવાનો છે ઓછા એક અને ડીની કિંમત માઇનસ બે પોઈન્ટ પાંચ. અહીંયા શું થશે? સાદુરૂપ કરીશું આપણે, એટલે આ જે અઢાર હતો એ બરાબરની આ બાજુ આવશે એટલે માઇનસ અઢાર થવાનું. એટલે માઇનસ સુડતાલીસ હતા, અઢાર આ બાજુ આવીને માઇનસ અઢાર થવાના, એટલે સુડતાલીસ માઇનસ અઢાર એટલે થવાના માઇનસ પાસઠ. કેમના માઇનસ પાસઠ થશે? તો કે અહીંયા જ્યારે નિશાની સરખી હોય ત્યારે સરવાળો કરવાનો, એટલે સુડતાલીસ અને અઢારનો સરવાળો પાસઠ થશે અને નિશાની મૂકવાની મોટાની એટલે માઇનસ પાસઠ. તો અહીંયા અઢારના બાજુ લાવીશું એટલે શું થશે? માઇનસ પાસઠ બરાબરની આ બાજુ શું રહેવાના? તો એન માઇનસ એક અને ગુણાકારમાં ઓછા બે પોઈન્ટ પાંચ. હવે આપણે એન માઇનસ એકને કરતા બનાવીશું. એન માઇનસ એકને કરતા બનાવવો હોય તો આ જે માઇનસ બે પોઈન્ટ પાંચ હતા એ કઈ જવાના? માઇનસ પાસઠના છેદમાં જવાના, એટલે માઇનસ પાસઠ એના છેદમાં માઇનસ બે પોઈન્ટ પાંચ રહેશે, માઇનસ બે પોઈન્ટ પાંચ. અહીંયા માઇનસ માઇનસ કેન્સલ થશે, અંશમાં રહેશે પાસઠ, છેદમાં બે પોઈન્ટ પાંચ. બે પોઈન્ટ પાંચના આપણે પચીસ છેદમાં દસ સ્વરૂપે લખી શકીએ. હવે છેદનો છેદ કઈ જશે? અંશમાં, એટલે દસ જવાના પાસઠના ગુણાકારમાં. પાસઠ ગુણ્યા દસ અને છેદમાં રહેશે પચીસ. સાદુરૂપ આપીએ આનું તો અહીંયા પાસઠ એટલે તેર પંચા પાસઠ, દસ એટલે પાંચ ગુણ્યા બે અને પચીસ એટલે પાંચ ગુણ્યા પાંચ. તો આ પાંચ આ પાંચ કેન્સલ થવાના, આ પાંચ આ પાંચ કેન્સલ થવાના, એટલે શું રહેશે? તેર અને બે. તેર અને બેનો ગુણાકાર રહેશે. એટલે અહીંયા લખીશું એન માઇનસ એક બરાબર તેર ગુણ્યા બે. તેર ગુણ્યા બે કેટલા થશે? છવ્વીસ. તો એનના કરતા બનાવીએ તો શું થાય? તો માઇનસ એક ખરો એ બરાબરની પેલી બાજુ જવાનો, એટલે એ પ્લસ થવાનો. માઇનસ એક બરાબરની પેલી બાજુ જઈને પ્લસ એક થવાનો, એટલે અહીંયા એન બરાબર શું થશે? છવ્વીસ, અને આ માઇનસ એક પ્લસ થઈને છવ્વીસ વત્તા એક એટલે સત્યાવીસ થશે. એટલે એનની કિંમત મળી આપણને સત્યાવીસ.